નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે ખેડૂત મિત્રોને 20મો હપ્તો જમા નથી થયો એના વિશે. હવે આગળની પ્રોસેસ શું કરવી, શા માટે જમા નથી થયો એ સ્ટેટસ આપણે ચેક કરીશું. અને 5 ઓગસ્ટ 2025ના રોજ આપણા વડાપ્રધાને વારાણસીથી તમામ ભારતના દરેક ખેડૂતોના ખાતાની અંદર 20મો હપ્તો, મતલબ કે 2000 રૂપિયાનો હપ્તો જે છે એ ટ્રાન્સફર કર્યો છે. પરંતુ ઘણા બધા હજી ખેડૂતો એવા છે કે જેના ખાતાની અંદર પૈસા જમા નથી થયા. તો શા માટે જમા નથી થયા અને જમા નથી થયા તો હવે આગળની પ્રોસેસ શું કરવી એના માટેની સ્ટેટસ આપણે ચેક કરીશું અને આગળની પ્રોસેસ જે છે શું કરવી એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેશો. તો ચાલો શરૂ કરીએ. તો તમારે પણ PM કિસાનનો 20મો હપ્તો જમા ના થયો હોય તો એનું પહેલાં તો સ્ટેટસ ચેક કરવાનું હોય છે. બધું બરાબર હોય તો પછી તમારે આગળની કાર્યવાહી શું કરવાની એના વિશે વાત કરીશું આપણે. તો એના માટે સ્ટેટસ ચેક કરવા માટે તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે લખવાનું રહેશે PM કિસાન. PM કિસાન લખી અને સર્ચ કરશો એટલે આ પ્રમાણે PM કિસાન પોર્ટલ આવી જશે. તો એને આપણે અહીંથી ડાયરેક્ટ ઓપન કરી લઈશું. ઓપન કરશો એટલે તમે પેલું જ આપશે, અહીંયા પહેલાં તો એડવર્ટાઈઝ આવશે, ત્યાર પછી તમે જોઈ શકશો કે ભાઈ રિલેટેડ 20મો હપ્તો જે છે PM કિસાનનો 2 ઓગસ્ટ 2025ના રોજ જે છે ઉત્તર પ્રદેશ વારાણસીથી પ્રધાનમંત્રી દરેક ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો છે. પરંતુ હજી પણ ઘણા બધા એવા ખેડૂતો છે કે જેના ખાતાની અંદર 20મો હપ્તો જમા નથી થયો, બરાબર. તો હવે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારે નો your status કરીને છે એના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા રજિસ્ટ્રેશન નંબર, અહીંયા જે કેપ્ચા કોડ આપેલા છે એ કેપ્ચા કોડ અને ત્યાર પછી ગેટ OTP, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો પાસે એ રજિસ્ટ્રેશન નંબર નહીં હોય, મતલબ કે જ્યારે પણ તમે ફોર્મ ભરેલું હોય ત્યારે તમારા મોબાઈલમાં એક રજિસ્ટ્રેશન નંબર આવ્યો હશે, એ નંબર અમારે તમારે ટાઈપ કરવાનો છે. પરંતુ તમને ખ્યાલ ના હોય તો એ ઉપર એક ઓપ્શન આપેલું છે નો your registration number, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે બે માધ્યમથી તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકશો. એક તો મોબાઈલ નંબર જે તમારે ફોર્મમાં આપેલો હોય એ, અને એક આધાર નંબર, બરાબર. તો અહીંયા તમારે કોઈ પણ એક ટાઈપ કરી, અહીંયા કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરી અને ગેટ મોબાઈલ ડેટા, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે નીચે જે છે કોના નામનું ફોર્મ ભરેલું છે અને રજિસ્ટ્રેશન નંબર કયા છે તો એ તમને અહીંયા માહિતી મળી જશે. તો હવે આપણે અહીંથી બેક વયા જશું. તો મેં રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરી દીધા છે. આ OTP જે છે અહીંયા આ આપણે કેપ્ચા કોડ જે છે એ કેપ્ચા કોડ અહીં ટાઈપ કરી દીધો છે અને ગેટ OTP એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ પ્રમાણે અહીંયા મારા મોબાઈલની અંદર OTP number આવી ગયો છે અને એ OTP number જે છે 6 અંકનો હોય છે, એ 6 અંકનો મેં OTP number type કરી દીધો છે. તમારે ચેક કરવું હતું કે કયા નંબરમાં OTP number ગયો છે, તો અહીંયા 8467વાળા નંબર છે, તો એમ તમને પણ બતાવશે કે ભાઈ છેલ્લા લાસ્ટ અંક જે છે એટલા છે, તો એમાં OTP number ગયો છે, બરાબર. OTP number type કરી અને અહીંયા ગેટ ડેટા એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા અહીંયા રજિસ્ટ્રેશન નંબર આવી જશે, કોના નામ ઉપર ફોર્મ ભરેલું છે, તમારું મોબાઈલ નંબર આવી જશે, એડ્રેસ આવી જશે, તમામ વસ્તુ અહીંયા આવી જશે. તો અહીંયા તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર ના હોય તો આનો એક સ્ક્રીનશોટ લઈ લેશો, બરાબર. સ્ક્રીનશોટ લઈ લેશો એટલે તમને ક્યાંક કામ આવશે. બીજી વખત તમારે સ્ટેટસ ચેક કરવું હશે તો તમારે કંઈ પ્રોબ્લેમ નહીં પડે. ત્યાર પછી આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે અહીંયા કેટલામો હપ્તો જે છે એ પણ તમારે અહીંયા આવી જશે કે ભાઈ 19મો હપ્તો જમા થયો, 20મો હપ્તો જમા થયો કે જે પણ હોય તે, બરાબર. પરંતુ આ નવું ખાતું છે એટલા માટે એમાં 3 હપ્તા જમા થયા. અને ત્યાર પછી વાત કરીએ એફટીઓ પ્રોસેસ કરીને છે, યસ બતાવે છે, એટલા માટે કોઈ બીજો કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ ખાસ તમારે શું ચેક કરવાનું છે, અહીં તમે પહેલું ઓપ્શન જોઈ શકો છો એલિજિબિલિટી સ્ટેટસ, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. હવે એના ઉપર ક્લિક કરશો એટલે લેન્ડ સીડિંગ જે છે એ યસ હોવું જોઈએ, ઈ કેવાયસી યસ હોવું જોઈએ અને આધાર બેંક અકાઉન્ટ સીડિંગ જે છે સ્ટેટસ પણ યસ હોવું જોઈએ. આમાંથી માની લો કે કોઈ પણ એક નો બતાવતું હોય, રેડ કલરની ફૂદડી ચોકડી બતાવતા હોય તો શું કરવાનું? દાખલા તરીકે લેન્ડ સીડિંગ જે છે, મતલબ કે જમીન સાથે તમારે આધાર કાર્ડ લિંક છે કે નહીં, તો એમાં ચોકડી બતાવતા હોય તો તમારે જવાનું રહેશે તાલુકા પંચાયતે, જ્યાં ગ્રામ સેવક નિમેલા હોય છે, જે પ્રોપર જે છે આ PM કિસાનનું કામ કરતા હોય છે, બરાબર. તો એ ત્યાં જવાનું હોય છે, ત્યાં ડોક્યુમેન્ટ જમા કરાવવાનો હોય છે. ડોક્યુમેન્ટમાં બીજું કંઈ હોય નહીં, આધાર કાર્ડ અને આઠની નકલ હોય છે. ઈ કેવાયસી સ્ટેટસ જો ન બતાવતા હોય તો ગામના વીસીએને મળો અથવા તો તમે તાલુકા પંચાયતે વીસીએને જઈને ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. પરંતુ Aadhaar bank account seeding status જે છે એ ન બતાવતું હોય તો તમારે જે તે બેંકમાં તમારું ખાતું હોય ત્યાં તમારે જવાનું રહેશે અને આધાર કાર્ડને બેંક સાથે લિંક કરાવવાનું રહેશે, બેંક અકાઉન્ટ સાથે લિંક કરાવવાનું રહેશે, બરાબર. પરંતુ માની લો કે આ ત્રણેય સ્ટેટસ જે છે એ ઓકે બતાવે છે, રાઇટ ક્લિક છે, બરાબર, ને તેમ છતાં પણ તમારો હપ્તો જમા નથી થયો, તો અત્યારે એવી રીતના નિયમ છે મિત્રો કે જે 2025માં જે જે લોકોએ અકાઉન્ટ ઓપન કર્યા છે તો એને એકાદ બે હપ્તા જમા થયા છે અને ત્યાર પછી એ હપ્તા બંધ કરી દીધા છે. હવે ચાલુ કરવા માટે કમ્પલસરી બધાએ 8ની નકલ અને આધાર કાર્ડ જે છે એ તમારે તાલુકા પંચાયતે આપવા જવાનું રહેશે, ગ્રામ સેવક છે તે નિમેલા હોય તેને, બરાબર.
તો આ પ્રમાણે તમારે પણ 20મો હપ્તો જમા ન થયો હોય તો પહેલાં તમે તમારા ગામના વીસીએને મળો. વીસીએને ત્યાંથી ન મેળાવે તો તમે ડાયરેક્ટ જે છે તાલુકા પંચાયતે જે ગ્રામ સેવક અધિકારી હોય તો એને તમે મળો તો તમારું કામ જે છે એ તરત જ થઈ જશે. ત્યાં તમે ડોક્યુમેન્ટ જમા કરાવી દેશો તો આવનારા સમયની અંદર મતલબ કે દિવાળીમાં તમારા જે 2000ની જગ્યાએ 4000 રૂપિયા મતલબ કે બંને હપ્તા જમા થઈ જશે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં.